નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ દાહોદમાં કાળજું કંપાવી દે તેવી ઘટના બની છે. શાળાને સરસ્વતી મંદિર કહેવામાં આવે છે, ત્યારે દાહોદ જિલ્લાના પીપળિયા ગામ નજીક આવેલ તોયણી પ્રાથમિક શાળામાં હચમચાવી દેનાર ઘટના સર્જાઈ છે. શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી 6 વર્ષની વિદ્યાર્થિનીની લાશ મળી આવતા હાહાકાર મચી જવા પામ્યો છે. આ ઘટનાની જાણ થતાં દાહોદ પોલીસ ટીમ સહિતનો પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચી ગયો હતો. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વિદ્યાર્થિનીની પરિવારજનો તપાસ કરવા માટે ધોની પ્રાથમિક શાળામાં પહોંચ્યા હતા, પરંતુ ત્યાં સ્કૂલના મુખ્ય દરવાજાને તાળું લગાવેલું હોવાથી તેઓ દિવાલ કૂદીને અંદર ઘૂસ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. આ દરમિયાન શાળામાંથી વિદ્યાર્થીની લાશ મળી આવી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે દીકરીના મૃતદેહ જોઈને પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને પરિવારજનો આપઘાતમાં સરી પડ્યા હતા. ત્યારબાદ પરિવારજનો વિદ્યાર્થીને લઈને દવાખાને દોડ્યા હતા, પરંતુ ડૉક્ટરે તેને મૃત જાહેર કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.